નિશા, આજનો સવાલ બહુ મસ્ત છે. ऐसा कौन सा जीव है जिसकी 5 આંખે હોતી है? કયો એવો જીવ છે કે જેની 5 આંખો હોય છે? આનું ગુજરાતી મેં કર્યું.
એવું તો પેલા કોઈ જીવ હોતું જ નથી.
લે.
આપણે માણસ છીએ તો આપણને તો બે જ આંખું છે.
પણ માણસની વાત નથી ને, જીવની વાત.
અરે પણ એમ જ કહું છું, એવી રીતના બીજા કોઈ હોય, પશુ, પક્ષી, પ્રાણી, તો એ બધાને બે જ આંખું હોય છે.
એવું થોડી જરૂરી છે? આ હવે સવાલ પૂછો.
પણ મેં જોયું છે ત્યાં સુધી બધાને બે જ આંખું હોય છે.
પણ મેં તને સવાલ પૂછ્યો છે તો એનો જવાબ તો હશે જ, તો જ પૂછ્યો હોય.
તે મને ક્વેશ્ચન પૂછ્યો છે તો એનો આન્સર તો તારી પાસે હશે જ. પણ મને આ નથી સમજાતું કે કોઈને પાંચ, તું મસ્તી તો નથી કરતો ને મારી સાથે?
ના ના, મસ્તી નહીં, સાચું જ છે. જો આપણા વ્યુઅર્સને ખ્યાલ હશે, એ હમણાં નીચે કોમેન્ટ કરીને કહી દેશે ફટાફટ કે કયું એવું જીવ છે કે જેની 5 આંખો હોય. હાલો દોસ્તો, તમે કહી દો ને, તને ખ્યાલ છે? એક એવું જીવ તો છે જ કે જેની 5 આંખો છે.
મને તો એવું પોસિબલ નથી, તું મને ખોટું કહે છે. સાચું કે?
એટલે સાચું કે સાચું કે 5 આંખો છે. એ હવે જીવનું નામ છે મધમાખી.
મધમાખી? હા, પણ સાલું એને તો કોઈ જોવાય ન જઈ શકે, એને જોવા જાય તો આપણને કરડી લે.
હા, કઈ રીતે વૈજ્ઞાનિક દ્વારા સાબિત થઈ ગયું છે કે મધમાખી એક એવું જીવ છે કે જેને 5 આંખો હોય છે. કેટલી?
5.
5 આંખો. દોસ્તો, તમને આ ખ્યાલ હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવો ને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.